હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં.
હાલો
અને આપણી સાથે આવી છે અનુષ્કા રમવા.
अभी मजा आएगा ना भिड़ो।
અનુષ્કા, હેલો.
શર્મા
લે, અનુષ્કા હાથમાં ગન નહીં થતી.
શર્મા હે.
હેલો જીકુ, ના ના, ઈ કોણ છે એની ખબર ભાઈ મને.
એ એમપી ફોર્ટી મળે તો કે
હેલો હેલો, એ પ્રેમમાં પાગલ થઈ જાઉં ને તના માટે જીવી જાઉં રે ઓ મારી જાનોડી.
અનુષ્કા
એનપી
અરે
બે બે લે, અબે બે લે, બે બે અલા.
ટીકરી શાંતિ ભણા ભાઈ, રિસ્પેક્ટ થયો ભાઈ.
એ તો ભાણકી છે ભાઈ, એમાં ભાણકી છે.
એ હું હે
જેને હા પડે ને એટલે પાછી પાની છે ને ભાઈ બની કરી લેવાની હો.
એ આ પડી ગઈ, પડી ગઈ ભાણકી એટલે ભાણકી પૂરું થઈ ગયું.
હલો આ જો
એને ઢીકો મારો ને એમાંથી વસ્તુ મળશે. સમીર, ઇનહેલર ફરજિયાત બે મળશે, રિપેર કીટ મળશે, ફરજિયાત બે ઇનહેલર મળશે.
એટલે આ એ આવું હારું મને કઈ કહેતા રહેજો.
મેક્સ બે ખરીદી લ્યો, લૂંટનો અપરંપાર થવાનો છે. નવું અપડેટ આવી ગયું છે, મસ્ત છે. લૂંટ બાબતે છે ને તમારે તકલીફ રહેવાની નથી કલેજા.
પી લેવાનું.
હું આર પાડવાને ખબર પડી જાય, લોકેશન આવી જાય.
આ એમ ટેન પડી ભાઈ જોતી હોય,
એમપી ફોર્ટી
ના
વન શોટ ગન, ટુક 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 ટુક. એટલે કે હારી ગન ની અંદર સ્કાર બાર ટીક કરો ક્યાંક.
ના મારી પાસે ટ્રોકો ને
મારી પાસે ઓલરેડી છે
હે ક્યુ
ત્રણસો એચપી વાળો કેરેક્ટર છે. યસ,
એની એનું એનું ગોળી જો. હા
કેમ લાગે ગાઈસ અનુષ્કા આપણી ગેમમાં આવી છે? કેમ લાગે આપણે બુયા થશે? અત્યારે જીકીભાઈ એકચ્યુઅલી અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે પાછા, એના માટે કામ આવી ગયું છે એટલા માટે. મોન્ટીભાઈ, સમીરભાઈ અને બસ પ્લા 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 ભાણિયા પીચકી
હમ
ભાણકી આવી ગઈ તારે.
અત્યારે રમવા માટે આવી ગયા છે. અને ભાણિયાભાઈની ખોટી ફાંકા જીકી છે.
આપણો આપણો ટુરુ લવ આપણી હારે એટલે આપણા બીઓ થઈ ગયા.
ઘંટો ભાઈ મારો લોરો, જ્યાં સુધી મોન્ટીભાઈ જીવે છે ને, હેન્ડસમ બોય જ્યાં સગી છે ને ભાણિયાભાઈ, ત્યાં લગી પીસી કરવા વાળાનું સેટિંગ થઈ જાય ને તો તો ફ્રી ફાયરની ગલીમાં ભોલુકને રેવું નકામું પડે હો બાપ.
ટુરુ લવ મારો ટુરુ લવ, ટુરુ લવ છે મારો, આગળ રહેજો.
એ આર્સેનલ લઈ લો ને કોઈ ટોકન હોય, એસડી વાય પડી સમીર, પાંચસો લઈ જાય અહીંથી.
ત્રણસો છે મારા પાસે. એસી એટી એસી એટી ના હે.
ભાણો વાપરશે ને, હું વાપરી લઈ લે ને. હાલે હાલે સમીર, પાંચસો ટોકન ભાણા ટોકન દે.
I need equipment.
હાલે હાલે
ફટાફટ આર્સેનલ લઈને મારે એસડી
બસો ઘટે ને.
હા
વાય લેવાની છે.
હા હાલે ત્રણસો હો તારા.
ગરબાની સી ઝોન ચાલુ થઈ જવાની છે અને મોન્ટીભાઈનું બુકિંગ અત્યારે થઈ ગયું છે, કારણ કે લોકો મને ગાવા માટે બોલાવે છે યાર, અને હું જાઉં પણ છું.
આપણે તબલા વગાડવાના હો.
ક્યાં જાશો મને કે
એ કઈ કહેવાનું
એ લાલે
એ લાલ આવ્યો
એ બંધો
ઓ વારસે લઈ લો.
જો ભણા અચાનક આવશે ને મોન્ટીભાઈને થપ્પો કરશે ને થપ્પો, એના બાપને પૂછી દો.
અરે કાકા કાકા આમાં ટ્રોગન મૂકું, હું લઉં છું બીજો.
હમ મારી પાસે ટોકન ઓલરેડી છે ભણીએ ભાઈ. એ બીજો બંધો ભણા ગ્લુ ક્યાં તારી બધું.
મને કેમ ન મારી, તમને જ મારી.
અરે એની માને બસી ગયો,
કઈ હેડ થી મારે કઈ હેડ થી મારે?
એ તો નહીં આગળ છે, એનો વાંધો નહીં.
હા તો ચાલો હર્ષલ ઓપરેટર કરવી.
ટાઈમ તો થવા જો ભણા, પેલા અર્સનલ લૂંટી લઈએ પછી બધાને જોઈ લઈએ,
બસ અઠ્ઠાવીસ સેકન્ડ.
કાંઈ વાંધો નહીં, કશો વાંધો.
સમજે?
અનુષ્કા સાથ में આજા બચ્ચા.
યસ જીવણા સી નહીં રે સવાણા દામયા સબનામાં હે રાત લડી રોકુરે. અનુષ્કા આવી જા, આયા સાથે આવી જા.
ઓ બેબી આજા.
હે તીડવા પાંચ પટોણા જીવ. હા એ લાલુ બંધ આવ્યો કે ફાઈટ થઈ છે?
એ વાંચ મારો. ઓ હા મારે હે મને.
આ સમય ખોલને ગેંડ ફાડ નાખી હમણાં.
ખોલ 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 ખોલ.
ખોલ ખોલ સમી, દબે દબે દબે. અને નકલું નાખી દે આડે. એની માને રેગડી ખુલી ગઈ. ક્યાં છે બંદા?
હા આ કંઈક થી આવતો હશે
આવ્યો
ક્યાં હે ક્યાં?
આમાં છે
થોડું. બાહેઠ નેડી બાહેઠ નેડી.
અંદર ગયો. હાલો હાલો આગળ વધો. એ ભાગવા કરશે હવે. અંદર લાલ એવું અહીં ઊભો, આમાં ઊભો, મારજો પાછળથી.
આ આઈડી છત્રીની ગયો.
ગયો છે બીજો ભણા.
હજી આગેથી કોક મારતું તું હમણાં.
એમપી વેબડ્યું લેવું છે કોઈને? ભડકો કાઢી દો કોઈને, ભડકો.
નહીં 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 નહીં.
ભણ્યા ભાઈ
કાઢો ને. હજી કોક ફાયર કરે જો ને નિસનું. કાઢો ભડકો કાઢો.
દેખાતો ને, ભડકો અંદર મૂક્યો.
કશો વાંધો ના.
અનુષ્કા ફાયર કરતી લાગે. ના ના કોઈ બીજું જ ફાયર કરે છે. લૂંટવા તો દે.
ઓ નિસના આમ આવી જજે.
એ વાંચ મારે એરિયામાંથી એરિયામાંથી એકસો પંચાણું સાઈડ
ક્યાં એકસો પંચાણું ક્યાં છે? ઓહો
ઘર સાઈડથી મને પડી.
કાબરા ભાઈબંધ, જો હાસુ બકાલું ખાધું હોય ને તો હામ આવી જા.
એસી એટી જેવું મારે. હા હા જો દેખાણો.
દેખાડો સમીર,
બસો દસ ઘરની અંદર ગયો, ઘરની અંદર ગયો મેં ભાડો.
કોણે બેઠો છે ઘરની અંદર? હાલો આગળ વધો તો આગળ વધો, તું કવર કરો પાછળથી.
હેલો હું આગળ છું. હાલો હાલો. દીવાન થાતું હું આગળ છું.
સમીર આગળ જાય બિચારો.
જોવત કરી
લાલ તો આવતું ને સમીરભાઈ.
આવશે આવશે.
નથી કોઈ એટલામાં
મેં ભાડો યાર અભી હાલ
તો એક કામ કરો, બાઉન્ડ્રી માં હમણાં દેખાઈ જાય.
માથે તો.
ન માનતો આંટો કઈ ગયો.
એસડી ની એટલી બધી ગોળી જો રે. લાલ એવું લાલ એવું તમારી
આ હામો
હા
પાસે માથે છે,
હામો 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 આગે હે પડો.
માથે છે, હેઠે છે ને તો ઉપર જાઉં છું.
ના ના હેઠે હે.
ઈ હું ખાકરું એ
દેખાણો
જો
ભાણો તો ફક્ત તેને કિલ લઈ ગયો.
પડવા
એકાદો કિલ તો લેવાય જો.
જો સમીર આમાંથી ફા જણ લૂંટ મળે. ગાય છે નવા અપડેટની અંદર તમે કોઈ પણ આ ભૂતવાળું એ ઓલું ખોલશો ને એટલે તમને એનાથી બે ઇનેલર, બે મેડિકિટ અને બે રિપેર કિટ ફરજિયાતપણે મળવા પાત્ર રહેશે.
રિપેર
આમાં બેબી આવી તો માં બેબી આવી લૂંટવા મારી પાસે.
હે હવે બેબી વાળી સામાને કઈ એક શબ્દ તો બોલતું નથી બેબુ.
એ અમે ખાનગીમાં વાત કરી ભાઈ. આમાં
ભાણ્યા ભાઈ આ બધી મોહ માયા છે. સાની મિનીના અઢીસો ની દાડીમાં ધ્યાન રાખો. અરે કાલે વળે તમારી જગ્યાએ કોઈક દાડીએ બીજું હોય જાય અને તમે બેબી પાસે ચોકલેટ લઈને ફરતા જ રહેવો ખાલી.
હા ભાઈ એમ બી ખોટી નથી પડી કઈ.
શોપમાં લઈ લે, બસો ટોકન ની મળે.
એલા હા એલા સમી થાય
તને એટલું બધું એમ થતું હોય ને તો તારા મામા પાસેથી સલાહ લઈ લેજે ભણાતું.
એ મામા પાસે સલાહ ન લેવાય ભાઈ.
આમાં પડવા જેવું નહીં. ના ના એ સલાહ તો હાચી જ આપે, એ ભલે પોતે વાહે ફરતો હોય તો એ નાગડો સલાહ તો હાચી જ આપશે.
સલાહ લેવા થતી તે
સમીર હારે થઈ જાય.
હા મેં મૂક્યો
કટ્ટો છે ટ્રોગન વાપરો, કટ્ટો વાપરો તો કહેવાય ને નીસ.
એટલે કટ્ટો અને ટાઈમ નો આવ્યો એટલે
ઓલો ડ્રોપ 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 ચાર્જ કરવા જાઉં છું.
હું આવું.
સાથોસાથ આવી જજો ભાઈ, ચોથાનું કવર મને મળી જાય ને એટલે બહુ સારી વાત થઈ જશે.
માર પાસે છે
આપણે પાસે તો ચાલો ચાલો ચાલો.
છે
ધમતાણા ધણ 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 ધમતાણા ધણ ધણ બંદા ધન તાણા ધણ ના ધણ
અનુષ્કા સાથ મેં માર્યો
કઈ સાઈડ
ના.
તને ખબર તને માર્યો કાકા ક્યાં માર્યો?
કોને મારી?
અંદર વહી ગયો. ઓલા આપણે ઘરમાં જે કવર કરતા હતા ને ઘરની અંદર સી ઓલો બંદો જ ઉતરો પાછો ન્યા.
આ વાળા ટીકી રોઈ ટીકી રોઈ.
સમીર રશ કરજે અહીંયા. હા એ ઘરમાં આગળ આગળ જમણી બાજુ નહીં, નહીં ડોડો થાય ની બાજુ.
હાલ સમીર હારે અમે
આ ઈ જ ઘરમાં છે ડોડા.
આવડા ઘરમાં છે.
લાલ એવું.
લાલ એવું સમીરને મારે
એ એક જ ગોળીનો કેરેક્ટર એન ભાઈ.
બહાર છે.
હવે પતી ગયું સમીરભાઈ.
મેં કીધું હજે કટી જાય તમે એટલે ગોલ નો પાડી.
લે આપડી થઈ ગઈ સમીરભાઈ તમારી.
તો જાણીએ મારો ભાઈ જલ્દી બોલો.
ડોડા રીવે કર.
હું કરી ઓલો એ ભોના તો કેટલા લેનમેન મૂક્યા મેં,
એ સાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે.
ચાર લેનમેન મૂક્યા સમીર બેન ના મારા.
અચ્છા ફોડ નાખ ને.
એને ઉતરવા દે ને ગેણ હું ફાડ નાખી. આ સ્વતંત્ર કવર મળી ગયો, હો ગળે એક્સ પડી.
એ આને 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 સમજાય
હું ઓલો લૂંટે એ સુડી વાય લેવી સમીર તારે બહુ મસ્ત છો
ના. એટલે હાશ વઈ ગયો વઈ ગયો.
સમીર.
નહીં મારે કાંઈ જોતું.
વહી ગયો નહીં, વહી ગઈ અનુષ્કા છે ઈ.
છોકરો છે છોકરો હે
તાર ભાભી હે, છોકરી હે,
ના ના તને ન ખબર હોય,
એવું હે
તાર ભાભી હે,
એ એ ફિલ્ટર વાપરતા હોય બધા.
એવું હે.
તાર ભાભી હે, ધ્યાન રાખજે.
હાથ બાથ અડે ભાણા લાંબા ટૂંકી હાથ ન કરતો ભેણ
જો એટલી છે તાર માથે. હા ભાઈ ના તો રે તો હજી કહું હો આ ગોરે
તાર ભાભી ક્યાં ધ્યાન રાખજે.
કાનમાં રેડું નાખો સમીર. તારો અવાજ બહુ હેવી છે યાર સમીર.
ઈ તો ભાઈ
હો ગળો ગન હું લઈ લઉં તો અહીંયા જરાક એસવીડી વાય લઈ લે ને.
એ માર પાસેથી ક્યાં હોગોળી વાળી હે?
આ મારી પાસે ને જો આ એસવીડી મૂકી મેં,
પણ માર નથી જોતી એસી એટીન છે.
ઓલો આગળ આવે ભડવો.
બહુ હારી હાલ છે હો સમીર.
માર મન નહીં આવડતી બસ તાર માથે.
બાઉન્ડ્રી છે કોની માથે? મારી માથે છે. ડા હાલ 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 પાસે
આ અનુષ્કા મારે કોકને.
એ હમણાં મરી જાય
આ બંદો જોર્યો ઘરમાં, આવડા પીળા ઘરમાં.
ઘરની અંદર છે.
જો આમ જો મને બતાય બંદો.
અનુષ્કા રેસ કરવા કઈ ક્યાં ગયો?
એટલે હાલે એવું.
જો
મારો જરા કિલ કિલ જ નથી થતો.
ભેંસો મને જ ગોળી અડી ગઈ.
કોબરા આયા ભાઈ, એને કઈ મજાક થોડી હે.
મને ગોળી ગઈ માં અડી ગઈ શોધીને એ બી મારે જ છે. હું અહીંયા મુવમેન્ટ કરી વન ટેપનો છોક્યો છો.
પણ મારે જરા કિલ જ નથી થતો. નથી તો
કિલની ક્યાં કરે છે ને જીવતા છે ને બહુ મોટી વાત છે.
ઝીરો કિલ હજી એકાદો કિલ હો પણ તો તો એમ થાય નહીં એક કિલ તો કર્યો.
મારે પાસે હું છે, હું ગર્વ એટલે ઘણું.
વાહ, ઓલી અનુષ્કા ખાલી ઓલી ભૂત ખોલ્યું ને એમાં લૂંટે ન કરી.
તું તો સોરે છો.
ડાબી બાજુ પડશે ભાઈ, પણ થોડા જમણી બાજુ આર્સેનલ પાસે હાલ છે. આર્સેનલ લઈ લેવી હતી યાર, લઈ લો.
ના ના આવે
લઈ લે.
સોથાન કવર એકાદન મળે છે ભાણિયા ભાઈ.
આપણે ત્રીજાનું ડ બે ના ફાઇટ થાય, ના ફાઇટ થાય આસ ન લે.
ટુર્નામેન્ટ રમ્યો ને પીકુ,
આઠ ચાલે.
ટુર્નામેન્ટ રમ્યો ને ભાઈ બન તો આવું થોડુંક એ ઓલો એ ઓલો હવે બાઉન્ડ્રી મારી પાસે કવર કરો.
આવા તો જો જો હાલો
પહોંચી ગયો તો જો નહીં
એ આને ખબર આપ્યો એટલે.
હજી એક છે
છે હવે ગ્લોર ફોડો નાખી નાખો તો
આગળ છે,
ઓલા પાસે લાલ આવે.
ઓય મારે આગળથી મને મારે.
સમીર સમીર શું કરે તું? એટલે હું આર્સેનલ ખોલી નાખો. ડોડા લાલ આવે ક્યાં ડોડા બંધો છે?
આવડા ઘરની અંદર આગળના ઝૂંપડાની.
એ કામ કરે પેલા લૂંટી જાઓ સમીર. આ સમીર લૂંટી લે પેલા.
અરે યાર હા નથી બાર કઈ નથી મળ્યું.
તો હાલો આગળ વધો. હાલો
જો ટિક્કીરોની સાઈડ બંધ હોય
એ ઓલું ઉતરે છે ઉતરે છે ઉતરે ઉતરે છે ઉપર
ક્યાં ઉતરતો છે?
જો
ન્યા ઉતરતો
હવે માં ખતમ બાપ પાછા બંધો.
કોઈ ન્યા ન્યાથી મને
જો સોલ્યો સીટે બેઠો જોઈ લ્યો. ઓય મોન્ટી ભાઈ હેકર પ્લેયર છે તમારો.
હજી છે બેન
આમ નામ કઈ નામ નથી કાન કટ થયું ભાઈ કાન હું છું
એ યાર ક્યારના બંને મને જ મારે પણ
તે તારે મરવું પડે ને સમીર. જો આમાં આમાં સોતાનું ખબર છે, આવી જાઓ.
છે અમારી પાસે.
કેમાંય માર જોતું હે.
હજી એક હશે આમાં સમીર આય
મારે પાસે ગ્લુ નથી અહીંયા કોઈ આમ મળી ગઈ.
સોરી ઓગળો લે એક્સી પડી છે. બંદા આવ ડોડા ક્યાં જાશો?
હું તો અહીંયા અહીંયા છું.
હું ક્યાં છું?
એ બાજુથી તો મારે છે કાકા, એટલે આ બાજુ છે.
ના ના એ કોઈ નહીં મારતો અહીં.
એ આ સાઈડ થી મારે ને હાચી વાત છે મને પડી હતી.
પણ આ બંદા છે અહીંયા તો અહીંયા આવશે કવર થઈ જાય.
એલા યાર ગ્લોવલ ખોટી ગયા.
આ સમીર આગળ તો સીવી યાર, ક્યાં કવર છો તું બોલ તાર.
જમણી સાઈડ બંધો. આ તો કિલ લેવા દે.
એ
આઈ ગયો.
કાનમાં ઘાટ
નાગડી બધી દો ભણ્યા ભાઈ. અરે મરદ નો રાગડો એવો તોય ભણ્યા ભાઈ. આગળ આ સમીર જમણી બાજુથી ત્યાં બંદા હશે જોઈએ.
હમ ન્યા જાવ
જો ઓલી ગ્લોલ પડી ને માર્યો તો મેં.
પાછળથી મારે પડવો રેજો, મને એક એક મેડિકિટ મારવા દે.
ફોડ નાખું.
સમીર અહીંયા, સમીર મારે રે એટલે લાલ ડોડા ક્યાંથી પડી તને? ઓલો બાઉન્ડ્રી મારે ને હે ડોડા?
આગળ બંધો હે, ડબલ્યુ માં બંધો આગળ.
જો તમારી પાસે લાલ આવે
નહીં
ઓલા આ ઓલા ઘરની આગળ બંધો બેઠો.
ક્યાં?
આ ઓલું પીળું ઘર છે ડબલ્યુ.
જો ઓલું હુકમ જાય, હુકમ જાય એક. સમીર ઓલું હુકમ ડેમેજ છે આગળ ચોકલું નાખી.
આગળ એ યાર
આ હું ના ગયું હાજરી છે.
ભાઈ યાર જોને કોઈ બધા માર માર
ઓલા નાખીને કવરે ફાડ નાખ્યું ઝોનમાં મારે એની મોનો હાંડ બહુ ભૂંડો મારે હો, પણ એસી એટી જેવું કે મારે પણ દબીને મારે સારો.
માર માર જ કરે, કોને ખબર, કોઈ દેખાતા નથી. વાહેથી ઓલો હજી ઓલો બાયલો મારે,
આગળ ગ્લુ નાખી સમીર.
માર પાસે નથી એક એકલો યાર
આ ભડકા નારવાર જા બરોબર, ભાણા નારવાર
એવું હે.
ભાણાને રસ કરી દેતો,
એલા ઓલો નથી માર પાસે, હું મરી જઈશ.
ભાણા રસ કરી દેજે ને.
એસપી નથી એ પૂરું.
Wipe out.
એટલે કવર કર, કવર કર, એટલે મેડિકલ મેડિકલ હાટ
મેડી તો મને તો મારવા દો. સમીર આવજે આવજે આવજે.
ભૈયા સમીર
એ
બસી ગયા શ્રી બુયા થાય બુયા. થ્રી વર્સિસ સ્કોડ અનુષ્કા બેબી ગઈ ગાસ્તી.
બે બી નથી
એક જ છે મારા પાસે ઓલે ગ્લુ વોલ.
મારી પાસે એક જ છે.
બેસા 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 જલ્દી.
ઉપર સમીર, ઉપર ઉપર આગળ
સોન આવ્યો.
બે જણા છે અહીંયા.
ગ્લુ વોલ પડી ગયા.
ઝોન પણ આપણી પાસે પથરવીઓ પથરવીઓ ડોડા પાસે ડોડા પાસે ઓલ પાસે આવવાનું. હાલ હાલ ફટાફટ પથરો કવર કરવો પડશે. જાજી ગ્લુવલ છે
નહીં, બે
એક જ છે પાડવા માંડ.
મારી પાસે છે, મારી ગ્લુવલની કવર રહેજો. ઓલ પા બી પેલા વહી જા સમીર, વહી જા.
ઓ મારે
ઘરની અંદર છે,
ઇનહેલર એક નથી.
છે ક્યાં?
ઘરની અંદર છે. એટલે એક નોક છે, બે નોક છે.
કઈ સાઈડ?
ગ્લુવલ નાખીને
હજી એક ડાઉન છે.
એક હજી કાગળ આવે લાલ ગ્લુવલ.
એક ગયો એક ગયો અહીંયા ગયો.
યો અનલિમિટેડ બાપ કેવી તું કવર રે, કવર રહેજે સમીર.
અહીંયા આવજે અહીંયા આવજે. હા
પર મેં કવર મારે, તું રેસ કરમાં. ગોળી કોટ તો ગોળી ગોળી શકો ને પેટોટા.
નથી.
જો આગળ બંધ રહ્યો.
કેટલી જોત?
જમણી બાજુ ધ્યાન દેજે, જમણી બાજુ, જમણી બાજુ સિંગલ, ડાબી બાજુ સિંગલ શર્ટ રે.
સિંગલ જ બે જ છે. એ હા મારી ગઈ સિંગલ બેઠી પથરે.
ઘડી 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 યાર
રશ નહીં કરતો, રશ નહીં કરતો.
હા હા આવી ગઈ થોડી
મારે કાંઈ નથી હવે. ઓલો બાયલો આવે ને રેતો દે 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 દે
જો એક આ રશ રશ સિંગલ બંધો છે, બરોબર છે.
આને આને મન મારવા દે.
બરોબર બુયા.
હેડ હેડ.
મોન્ટીભાઈ એકલા ગપી છે ગમે ઢીંગલે બેંગલે ગમે આવી જાય ચીરી પડે સ્ક્રેચ.
અરે પેલો તો હું જ છું.
વાહ એસી એટી ના જમાના ગયા. મોન્ટીભાઈ થ્રી વર્સિસ કોલમાં ચકલા ઉડાડે ચકલા.
નહીં, અનુષ્કાન બોલાવો, અનુષ્કાન બોલાવો, અનુષ્કાન બોલાવો.
અનુષ્કા હવે આવી રે ભણીએ ભાઈ.
હું બોલાવું જો હમણાં.
એટલે આવું ગેમ પ્લે કરીને અનુષ્કા તું રમવાની ગાંડે માઈ છે
હા
આવી ગઈ. એ સોરી,
મારી બેબી આવી.
રિસ્પેક્ટ થી ભણીએ ભાઈ.
તમારે ભાણકી છે ચાઇનીઝ.
હવે લફાટો પડશે હાલતા જતા ગમે ભાણકી બનાવી નાખો
હા
તાર ભાભીઓ.
નાખી ના.
એવું
હા
પેલા પીસી કર મોઢામાંથી. હમ
બસ હવે
તો હું હવે શિંગમ ખાઈને જાશ.
ભણા ભાઈ પેલા છે ને પર્સનાલિટી બનાવો, હાલતા જજમેન્ટ ન બનાવો કે આખી જિંદગી જતા જાઓ. ખાલી નામ સાંભળીને તમે એમ ભાણકી ભાણિયા ભાણિયા બનાવવા માંડો છો, એમ તમારું નહીં ભેગું થાય. નેટ લેખજો થવા મળે નગીનું.
માર હોળ હોળ હાલે છે.
મારે થઈ
આ જો આ જો આ જો
પચા પચા બાણું બાણું હાલે છે.
આ શું કરે છે? આ શું કરે?
સોટી ગયો પડો ન્યા ડ્રાય એનું તો ને.
સોટી કેમ જો ઈ? કા વાંધો નહીં. આ વખતે આપણે દર વખતની જેમ ગ્રાન્ડ માસ્ટરમાં પોગીએ છીએ. પીળી લીગ ટટ્ટી વાળી લીગમાં પાછું પોગી જવાનું છે કલેજા. જેમ ગાઈઝ આપણું હંડ્રેડ કે નું ફેમિલી કમ્પ્લીટ થઈને મિત્તર્સ એમ આપણે લાઈવનું સેટઅપ કરી નાખવાનું છે.
એટલે એવું
અને લાઈવનું સેટઅપ જેમ તૈયાર થઈને એમ આપણે બધા જ સાથે રમવાનું છે. હું સ્પેશિયલ ફ્રી ફાયર વાળાને કમ્યુનિટીમાં છે ને મેસેજ મોકલી દેવાનો છું કે ગમે એમ કરીને છે ને પબજી જેમ આપણો મેપ મોટો કરો અને સોની સુવિધા કરો અને પ્લેયરને રમવા માટે છે ને સુવિધા વધારો, ચારની જગ્યાએ આઠ કરો.
હોય એટલે મજા જ આવે કરે.
આઠ જણા થઈ જાય ને ભાઈ બોન ભાઈ જો જામરો પડી ગયો.
ચા તમે ચા તમે
જો બંદા આવે છે એટલે ઓલી તો ખબર પડી.
અરે એની માસીની એક ગન લઈ લો, એ મને ખબર છે, એ રેવા દે અત્યારે નહીં કરવાનું એના વિશે.
હલો એવું
બંધો છે કોણ મારી ભાઈ?
હું શું હું
એના વિશે કેસ
ઓલા ડોડાને મહી નાખા હમણાં રહી ગયો પીચકી. આગળ બાધે ગન લે સમીર, ફાયર કર ફાયર.
શોર્ટ ની છે મેક્સ સેવન
એની માનો ભડવો મારા નેટ નાઈન નાઈન વીજ સમીર હોટસ્પોટ કે
હોટસ્પોટ ને ઓલું ઓલું પકડે લે વાઈફાઈ નું માર હાલે માર હું કે વાપરું કઈ ઘરમાં.
એક ના દઈ દીધો.
મને કવર કરજે, મારે હારે રહેશે સમીર, હું દોડવા માંડી.
અરે યાર થઈ ગયું.
આવ્યું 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 અરે ભાઈ આ ભાઈ અહીંયા કડે કડે દોડવાનું છે, બીજાને કવર નહીં બધું મળે છે ને એટલે વાંધો ન આવે.
હું આવી તો જો મારે બે શોર્ટ નહીં અહીં મારું આગળ વેસ્ટ વેસ્ટ હું
આ કોણ
ગન લઉં છું યાર, વેસ્ટ નહીં આણે હતું.
ગન નહીં મારું બેકપેક વેસ્ટ વગર માર પાસે નથી.
હાલ ફટાફટ આય, ગન ગોતી કદી યાર વળી.
હું તને ક્યાં આપું?
હા મળી મળી લે,
તું મારે હું આગળ જાઉં. માર પાસે કેમ શોર્ટ નહીં છે ખાલી.
ઉપર જ છે બંદા સમીર જોઈએ.
એ ઓલી
અનુષ્કા તો હળગી
અનુષ્કા ગઈ,
ઓલી તો ગઈ.
ગઈ.
ગાંડી ક્યાં હોય ગઈ ગાંડી?
કરું ગાંડી રિવાય કરવું હમણાં.
ભણા ભણા ભણા. એ સમીર સમીર એકલો ન જતો
હા તો માર પાસે સમજી શોર્ટ નહીં સિવાય કાંઈ
ડોડા હારે સોન તું લાલ એવું સમીર
વોઇસ નથી, વોઇસ નથી.
આવા દે.
ઉભો રહેજે ઉભો રહે, રશ કરવા દે ને, રશ કરાઈ આવો દે હાલ દે.
હા કર રશ કર રશ કરે.
શોધી ને કે તારા બાપને ત્રણ જણા જેવી નાગડી નો ફીતી
મેં આડી મેં આમથી ડોલ પાડેલી જ હતી.
બોલાવો હવે. હવે ક્યાં છે બંદા? આવો
રિવાય કરું ઓલી ને.
કર કર પાછા બંદા ભણા.
હું ઘરની માથે ચડી દઉં. મારે
એ લાલ એવું લાલ એવું કોકની પાસે લાલ એવું
આપણી પાસે આપણી પાસે આપણી
તો આ ઘરની માથે બંધો
ડોડા એકલો જામાં સમીર હારે જતો.
ચાલ હું એવું ચાલ. એટલે હું વાત છે વાહ ભાઈ બનવા
સમીર અહીંયા આગળ બંધો કવર કરો મને.
મુંજાય નહીં ગયો.
કઈ સાઈડ
આ હામો
કરવી હેલ કવર.
આ ક્યાંથી મારે ભડવો
અહીંયા કડીમાંથી આવો તો ખુલ્લામાં આવો થોડાક.
આ ખુલ્લામાં સેવી.
લાલ આવે તમારી પાસે કેમ?
એ આ વાળા ઘરની અંદર બંધો હોય એવું લાગે.
તો ગોત આ લાલ આવ્યું.
ખુલ્લામાં આવો, ખુલ્લામાં આવો.
આ બાજુ આ બાજુ
આ અહીંયા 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 આ બાજુ હશે.
આ હલતો જ નથી નગીનો.
અહીંયા કોઈ નહીં.
ઉપર નથી હજી. હજી કેમ લાલ આવે?
હું રશ કરું છું, કવર કરજે. એટલે કવર કરો ને યાર.
એટલે આ બંધો હોય અમાર પાસે.
પણ નાગીના એક અહીંયા કવર કરો, એક ન્યા કરો કરો.
ઉપર આવ્યો, ઉપર આવ્યો, ઉપર આવ્યો, ઉપર આવ્યો.
બતાવો જોવે ને
એ ભાડો યાર.
લે તારા બાપને, બાપને પહોંચી જાય, બાપને તું બાપને.
બાપા
દાસ સડી ગઈ છે. તમે ભેંસો ના કવર ન કર્યું ને એમાં ને એમાં. એક ને અહીંયા પગે કે બેસી જવાય ભાઈ નગીના હો. અને
યાર.
પછી બંધો.
બંદો હેઠે હતો, ઉપર નતો કાંઈ, એટલી ખબર ન પડે. ઉપર તમે બે હતા તો કોઈ ઉપર ન ચડી જાય. ઉતરા બંદો આગલા એરિયામાં. લોન્ચ પેડ લે, લોન્ચ પેડ લે, લોન્ચ પેડ
હા
દીધો.
નહીં, ડેમેજ છે. બે છે.
હાલો કવર કરું સાહેબ.
હું આવ્યો હાલ.
ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ.
ક્યાં છે?
ઈ વાળા પાળી વાહે જમન મારે.
એક ડેમેજ છે. નોક છે, નોક છે, નોક છે. રસ કીજો, રસ કીજો, રસ કીજો.
નોક છે બરાબર. ઓય ઓલો મારે અહીંયાથી તે
ભડકો નાખું છું. હાલ આગળ વધુ છું સમીર, આગળ આવજે.
એકસો વીસ સાઈડ બંધો. જો જો શોર્ટમાં આવે એની.
ક્યાં
જો ભાગે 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 ભાગે. જટી કર્યું.
આ ભાગે છે?
હા ઈ તે, હા ઈ તે વ્હાઈટ મુખરું.
લાલ આવે છે હવે?
નહીં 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 નહીં.
લાલ
મારી પહેલા લાવે, હું માથે ચડી જાઉં.
આર્યો દે ઉપર ચડ્યો, ઉપર ચડ્યો,
ઉપર ચડ્યો.
આવ માથે ચડ્યો,
ઉપર ગયો.
નહીં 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 નહીં, હેઠલા માળે
આવ માથે.
ટોશે છે ને, જો ઉપર ચડ્યો.
ઉપર ચડ્યો બરોબર.
કડિયા ગયો, કડિયા કડિયા બેઠો છે, કડિયા
હાલ ઉપર જાઉં છું. આ રહ્યો.
દે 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 દે.
ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ ડોડા.
ઉપર તો આવા દે ભડવા.
જો જો જો. અરે આ હેઠલા માળે બોલ્યો તો પેલા
બીજા બંદા આવ્યા. આ હું શું ન્યા, હું શું ન્યા
ક્યાં છો?
જો ઓલો આ ગયા તો જો.
જો ને શોધી ને હેકર ઘોડા આટા મારવા નહીં કોઈ હામાનો આવી જતા ગુજરાતી
હા
એ
જેવી. તમને શું લાગે એમને રમતા નહીં તો આ તો આ મૂકી દીધો ભૂલે. આખો દી રમતા નહીં ભાઈ આખો દી રમતા હોત ને રમી જ નહીં.
હા એમ,
હું કેમ રમી? ટાઈમ એટલો બધો નવરાય છે જ નહીં.
હા એમ.
કુદરતના ખોળામાં રમવા વાળા કોઈ દે આવી નપલા ઢીકડી ગેમોમાં રમે નહીં ભાઈ.
યે
પણ આ તો કાંઈ મળતું નથી ને એટલે સમજાય.
હા એ તો કઈ છે નહીં એટલે બી.
ચાર પ્લેયર વાળી મલ્ટિપલ ગેમ એક છે જ નહીં એટલે આમાં રમી.
હા એમ.
ઓગ લઈ લો. ક્યાં
બધા ઠોકર ના વાપરતા લાગે.
ના પડી ડ્રોગન જોતી હે.
મેં ટ્રોગન મૂકી દીધી ભાઈ, પણ ટ્રોગન વાપરતો કટ્ટો એ ઉપર ઉપર બંધો.
કઈ સાઈડ?
ઓબ્ઝર્વેટરીમાં, ઓબ્ઝર્વેટરીમાં
હાલ જાવ ગાડી લઈ.
સડો સડો. હાલો, આ કઈ કામનું નથી.
હા તે હાલ ગાડી લઈ લો.
મેં લોન્ચ પર લેકે આ ભાગે છે. મેં શોપે ઊભો રિવાય કરે કોકને.
બંદો બંદો ઉતરો, બંદો ઉતરો ઓબ્ઝર્વેટરીમાં.
હું આવું છું, કવર મારે છે. પેલા હું લોન્ચ પર લઈને પોગું ઘડીક રહી છી.
એક
વેજી ઘડી થોભી રાખજી ઘડી ભેડવી
એક બંદો ઉડ્યો લોન્ચ પેડ થી.
હમણાંનું ને એક બંદો વિડો લોન્ચ પેડ થી બંદો ઉતરો અહીંયા માથે.
એક આયા ઉતરો મારા
હાલો પરફેક્ટ લેન્ડિંગ નીતિ ગેણ ભાઈ હતી.
બીજો ડોડા
આ ઝાડવું એક નગીનું આડું લાલ.
નહીં થયું.
હવે
જો આ
બરાબર તો નહીં.
હાલો હવે છે કોઈ? એ બંધો બંધો થોડે વચ્ચે વચ્ચે.
કઈ હેડ
અનુષ્કા પાસે અનુષ્કા પાસે બારે હો દે છે.
ફૂલ જો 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 બે ગોળે પતાઈ નાખો.
આમાં જો યુઝ કરવાનું છે, આમાં આ યુઝ કરી હું થાય છે નહીં ખબર મને.
ઓય ઓલી ઓલી ગઈ એમપી ફોર્ટી હતી એન પાસે.
બીજો કોણ હતો? સમીના બંધો છે જોજે.
હું ટોકન વેચ ગયો ખોલ દઉં.
અરે ફફડાટી બોલાવતો હતા. હે નીકળ વ્હાઈટ ક્રિમિનલ.
આ ઓલે ક્રિમિનલ છે ઓલું હતું. રિમોટ કર રિમોટ કર સમી સમી રિમોટ કર. હું સંડાસ ક્યાં ગયું? Hat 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 hat.
લે વાહ ગુજરી ગયું.
કેમ રહ્યું ભાઈ બોન? આવી ગઈ ને તકલીફ કલેજામાં. હે હે.
કેમ પણ અનુષ્ઠાન રિવાય કરી દીધી ને ટોકન બગાડ્યા વગર.
સોદેલના અમને કોઈ દે સામે તેમ રીવાય કર્યા નહીં.
હમ ધાર પડી આની અંદર.
બધા હું છે એટલે તે લે કાં ટિક્કા
તો ભાણિયા ભાઈ કાલ સવારે આવીને અમારે રમવાનું થાય હો, એ નહીં
એમાં પડી જા, એમાં
ટિક્કા ધાર
રમવાનું.
પડી.
સમીર સ્કાર બાર મળે કહેજે ભાઈ.
હાવ
બસ એમ સિક્સટી ત્રીજાની ઓલરેડી મારા હાથમાં જ છે, પણ આ તો સ્કાર હોય ને સ્કાર તો વધારે મજા આવે.
એ એમ સિક્સટી જોતી ત્રીસાની ભાઈ મેં મેં મૂકી દે એમ પડી. એ આની અંદર શું લઉં?
ગમે તો જો એમાં લખેલું છે સ્કિલ કઈ કામ કરી. ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું ભણો એટલે જ કહું છું, નિશાળે જાઓ ભાઈ.
ટ્રેકર, સુમરટર, રિફ્રેટર.
અરે બધા પાસ થઈ ગયા. આ હાલે લોન્ચ પહેલા જાઉં છું આગળ. હાલો બધા ધરાય ધરાય નાના પાસ થઈ ગયા તો યાર ઇંગ્લિશ બોલતા નહીં આવડતું, શીખો કઈ.
અરે હું પાસ થઈ ગયો ભાઈ.
કાલે વરે ક્યાંક વિદેશ વિદેશ જાઓ ને ફરવા તો મારું નામ ડબલ છે ને કીધું તમે.
વિદેશ ક્યારે જવું આપણે?
મેં પ્લાન બનાવ્યો છે, આપણે બેને જવાનું છે.
મનાલી.
બાકી તો ઓલો તો
મને વિદેશ છે, મને વિદેશ છે.
એટલે એમ નહીં આમાં.
ના ના સમીરનો મતલબ એમ છે પેલા દેશમાં ફરી લેવી, પછી દેશમાં ઘણું જવાનું બાકી છે, પછી વિદેશ જવી.
હા એમ હા એમ ભાઈ કંઈક જોવી
એમાં એવું છે ભાણિયા ભાઈ આપણા ગામનો છે કઈ શેરીમાં કયો ખૂણો ક્યાંથી ક્યાં લાગુ પડે એ ઘંટો ભાઈ ખબર નથી.
મને નથી ખબર.
એમાં બહાર ક્યાં જવું એમ?
હા એમ
ગામની કેટલી શેરીમાં તું ગયો નથી
હું નહીં ગયો, કોકના રસ્તે ભૂલાઈ ગયા, યાદ નહીં
એટલે જ ને જાવી હમણાં ના નહીં, આપણે કોકની શેરીમાં જઈને તરે કે કેમ ભાઈ બન આ બધું આ બધું દેખાવા નહીં આવતું.
ક્યારે આવ્યો નથી.
કોઈ દી દેખાણો નથી.
આપણા મોઢા જોઈને એને એમ જ લાગે કે આ છે ને શિનાળો જ છે. હું ખબર આપણા મોઢામાં એવું તે હું છે યાર. એટલે અમે સારા ઘરના બોય છીએ.
ડ્રોન ઉડ્યું,
મેં મારું મારું ક્યાંક ઉડ્યું.
અડી
ડ્રોન ઉડ્યું તારા.
હા આઈડી આઈડી ક્યાંક આઈડી
દિમિત્રી પડી મોકો રાખતી ના હું નીચ ને
કરું એટલે ઓલી એકવીસો ટોકન છે.
ના ના શાઈની મિની ની રહેને એટલી જ વાળી.
એટલીસ્ટ કરો. એ અરસા લઈ લો,
આર્સેનલ લઈ લે ઉપર ડાબી બાજુ જોડે ખોલીને કહેવાય ફટાફટ. આમથી મારે લૂંટ કરવી છે.
મારે કરવી છે.
એટલામાં બંદાને કઈ કઢ્યું છે એ ટોકન ટચ કરવાનો બાકી ડાબ ભણા આ બધું ગેરેજનું ને ને ટોકન ટચ કર્યું બંદો પાછળ છે.
મારી પાસે છે ચોથા જો. હા હું તો આગળ વી આવ્યો, ક્યાં છું
તું હું કામ આવીને તાર પાસે છો તને ખબર?
મારે આવવું હોય તો
એટલે સમીર તું આર્સેનલ ખોલીને મગજ નહીં ઓલી કરતો.
પણ આવું તો ધોળા એટલી વાર તો લાગે ને.
નીચે એક લગ્ગો બંદો છે.
ક્યાં છે ક્યાં?
ઓલા બંદા નડી બંદા નડી ભૂંડી અડી નીચેથી ના અડી
અનુષ્ઠાન મારી બિચારી કરી
હવે આવી
ખોલને તો આર્સેનલ ખોલને પેલા લૂંટી લેવી. એ સિંગલ બંદો મારી ગયા. આનુષ્કા બોટડી છે
એને મારે હજી ટ્રેનિંગ દેવાની પર્સનલમાં,
તું ગમે હોય ને કે તને રમાડવા નથી થતી હારી. આવી કરવું તો આવા ધંધા કરવા જ નથી રમાડ્યું યાર.
હમ હવે છેલ્લી ગેમ, હવે છેલ્લી ગેમ.
મારે એને પર્સનલમાં શીખવાડવાનું પ્રાઇવેટમાં.
એ તું પીસી કરીને હવે આને સમીર પીસી કરે.
હમ રાઈટ એ આવડે ગ્લુ કોની હે?
એ ઓલે આપણા બંધની છે.
આપણા બંદાની.
ઓલો નગીનો છે ને લૂંટતો હોય છે.
સમીર
હા
સો ગોળી
તારે પાસે
આ અહીંયા બંદો હે.
ફોડે ગોળી ફોડે સમીર ગ્લુ નાખી દે, ઉભા રહી જાય. આવી ગયા
હા જો જો ગ્લુ પડી.
ક્યાં છે?
દુડા ગ્લુ ફોડ ગ્લુ ફોડો.
નેટ નાખું. એ છાસી ડેલ નેટ ની જો હુડો
એક બંદો આપ્યો એ બંદો જો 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 રીવા કર રીવા કર રીવા કર ના તમારા બાપ ને અહીંયા
સમીર ક્યાં થાને?
હું આ ગ્લુ સૌથી પહેલા જ પડી.
ટ્રીટમેન્ટ માર.
હા
નવો અનુષ્કાન રિવાય કરી દઉં.
અર
એવું થાય છે, રિવે જાય છે,
રિવાય થાય છે જોજો.
ઈ એની સુવિધા આવે તને કીધું કરા ઓલા મેથી સુવિધા મળે આપણને.
આ ચોથાને વેચ પડ્યું કાકા.
હે સોથાન વેચશે તો અરે ભણ્યા ભાઈ લબ્યું
હા
ડ્રોપ શોટ થાય.
એ ઓલા બંદો જ કરે છે.
એસ સાઈડ એસ ઝોનમાં ગો.
ડડા હેઠે ગાડી રહી લેતા હેઠે ગાડી રહી લેતા અનુષ્કાન લૂંટી મારું બધી લૂંટ આપણી હળવી. સમીર કવર કરી પતિ. ઓ બા ટાટિયા મૂલ્ય થઈ ગયું.
હેઠો મૂકો, અબિયર મૂકો.
એ તો ભાગે રે માદર પકડ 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 લાંબડ કરી દો.
ભાગે છે ભાગે છે ભાગે છે બખાવાળા ઘરની અંદર.
આ સનડો બોલો સનડો બોલો સમીર સનડો લઈને ધ્યાન રાખજે.
એને એને જ બોલે તોય તો જોઈજો.
એને જ બોલે ભાઈ બન બીજું કોણ છે? રીવા કરે રીવા કરે ભણા આગેથી કવર કરજે.
જો આઈ ગયો જો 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 પેલો તે રિવે કરે.
બીજો રીવા કરે સમીર રીવા કરે રીવા કરે.
જા ડોડા જા
કાલી દા સનડો ભાણિયા ભાઈ ભલે કઈ નાખ્યા બાદ હોય ને એને ગળી
તે કરી નાખા.
બે બે છે.
જવાનું.
બેસે આવું છું રેજે.
ઉભો રહી છે
આ સાઈડ રે આ સાઈડ રે આ સાઈડ રે.
બહાર આવે
એ ગયો
બરાબર. બીજો
જમણી બાજુ બહાર આવે સમીર જમણી બાજુ બહાર આવે.
વ્હાઈટ ક્રિમિનલ
ક્યાં છે નગીનો?
આર્યો બાઈલીનો.
ખરો ખરો ખાલો ખાલો પૂરી થઈ ગઈ ટીમ?
નહીં ડાઉન રિવે રિવે કરને કા.
હા ભાઈ નગીનો રિવાય તો કર્યા છે. ઇનેલા રહેશે લઈ લેજો એમાંથી.
વ્હાઈટ ક્રિમિનલ હતો ભાઈ, વ્હાઈટ ક્રિમિનલ પણ એમ એમ ફોર હતું.
સ્કાર પડી હોય કહેજો મને ભાઈ બન. એટલે ભૂલાઈ ગયો ક્યાં આમાંથી એકે છે બંદા ઉતરે નીચે નીચે બંદા
મરી જાય સમજ્યા, નીકળ ઘર.
સમી બાદણ છે બાદણ છે
તું કોઈ ગયો ના રે.
એટલી બધી જલ્દી કેમ?
હવ
હેકર
કિલ કન્ફર્મ એક.
ઉપર
આગળ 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 માર સમીર આગળના ઘરમાં બંધો છે.
ઉપર વાળો જો
મારે મેડી મારી પડશે પેલા રહેજો.
મને ઝોનમાં
એક આ બંદાની કઈ એકવી સ્કિલ હોય ને ભેંડોકના મેડી નાની નાની લાગે.
ભૂરા ઘરની માય બંદો ડેમેજ છે. બે છે. એ
નોક છે સમીરી
આ વાળી સાઈડ બંદો.
સમીર રહેશે એકલો જમા મરતો નહીં લા ઉપર ઢાલથી કવર કરે કોક એને.
હું આયા છું ને નાખું.
ઢાળવાન માને કે ઉપર
તો ક્યાં છે બંદો?
લાલ આવે છો તો
લાલ નહીં થતું સમીર એ ભાગી ગયો લગભગ. કરી વે કરવા ગયો
ઝોનમાં કર, ઝોનમાં કર પેલા મેડી નાની અમથી લાગે.
સમીર રીવે કરે.
રિવે કરે.
ફ્રી રિવાય લીધું.
હા લીધું લીધું બહાર બહાર આવો. ગાડી લીધી
એ
હલકી ગાડી. બંદો ક્યાં છે?
જો ઝોનમાં નીકળજે સમજીએ
આ જો ટીમ આઈ પાઉટ નીકળ.
ચલો ફ્રી રિવાય હોય તો ટીમ વાઇપ તો સમીર બકરી
બરાબર.
હોય જોરદાર ને ઇનલર મળી જાય.
સનડો પર સનડો પણ ક્યાંક નાકડો લાગે તું તે મારી પાસે છે હું પાડી દે હું મારી લો.
નથી તું પાડ મેડી માર લો.
નાની નાની મેળી લાગે
હાલે અહીંયા પડે એમ ને વી હવે
આગળ બંદા
એટલે પૈને બાપને
ઓલી ભડવી મારે ભડવી માર માને તારી માસી.
આ મેડી કીટે નાની લાગે સમીર યાર. સોથન કવર જોતું તારે એક તો વાંધો નહીં.
ના લારે લારે નહીં છે.
આ કેરેક્ટર કોનું
હવે ક્યાં જોઈ
એ જલ્દી કર.
કેમ હું છું ઇનેલર માઈને પણ નાગા
ઇનલે રે મારું બધું મારું.
બા લાગી ગયા. હાલો બસી ગયા.
આવ જીતી જવાય.
ડડા લાલ આવે ઘડીક ઉભો રહી જાય સમીર ઉતરી જાય ઉતરી કવર કર્યું ઉપર વાળા.
આવ
ના નાખી દે, નાખી નાખી દે, નાખી દે, લોન્ચર નાખી દે તું.
એ હાલો હાલો બધા બગાડી ફેલો ટોકન.
હું
બગાડ નાખ્યા મેં તો.
પણ લેવું છે હું એવું
આ બાજુ નીકળ્યા તમે, એ બાજુ નહીં.
આ બાજુ દેખાય.
ઉપર મારે અહીંયા ધ્યાન જો નાગાઓ
બતાવો તો છે ક્યાં?
કોણ યુઝ કરે છે?
ત્રીજા નંબર હું મેં કર્યું ભાઈ બધું. ચોથા વેચ ત્રીજા નંબર વન.
ઓ બાપના બોલો જોઈ લો ગાઈસ કલેક્શન એકવાર રિફ્રેશ ન કરતો
રિફ્રેશ શું કામ કરે? હટ હટ.
ભલે જે હોય. ઓ કલેક્શન સ્કાર જ નથી બોલામાં,
આર્સેનલ પાસે વહી જવાની
સ્કાર જ નથી આમાં. હું કામનું એટલું બધું કલેક્શન રિફ્રેશ દબી દીધું મેં બોલો.
લોન્ચ પેડ પડ્યું, લોન્ચ પેડ પડ્યું. તાર પાસે તાર પાસે ટિકિટ છે.
આર્સેનલ ખોલી નાખી, કવર થઈ જાવ.
સનેડો છે ને એટલે હા બંદો બંદો ઉપર હાલો તો સડો તો ઢાળ સડો તો
લોન્ચ પેડ ને વ્યૂ જેવી.
હા
નોક છે સડો સડો આવલા પણ નોક છે ભૂરા કરે રીવે કરવા આવશે નરસ કરવા આવશે કોક એટલે બાદે ના આગળ ભેદી દીધી નાગી ની
હાલ
ઓલા ઓલા ઉપર બંધો જો મારી જવાની ભડવી.
આઈ એમ કમિંગ.
એ ટેક હેડ નો જો માથા ઉપરથી
જો જો જો
રીવે કર રીવે કર રીવે કર.
બોલ ગયો.
એ ગ્લુ નખાય સમીર
હા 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 એ ભડવા ના રિવાય કરે ઉપર ઓલા ને જો.
યા ઓ નાગી ની કીધા
દિમિત્રી નાખીએ.
અમે ગ્રેનેડ ઓન જાગે
નાખું શું આઈડી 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 નાનકડી કઈક આઈડી.
ફાટી રે ગાંઠ ફાડી નાખી સોદી નવની ખુલ્લામાં ન હતો ઘડી રેવા દે સમીર ન્યા ઉપર છે હવે હલતો નહીં નથી મરી જાય.
હા બેઠો. અરે નો બલ્લુ કેટલા બંદા છે ઘણા છે
ઓલી છોકરી કોકને મારે છે આપણી
મેં તારી માં
એ ઓલો માથે છે એની માને હશે
માથે છે. આ
માર નાખી એક ને આર્સેનલ ની માથે ચડીને માર નાખી.
ઉપર સિંગલ બંદો છે ડડા ઈ મરી ગયો ઉપર વાળો.
ના હજી એક છે
હાલો હજી ગયો ઉપર છે હજી નોક છે.
છે છે ડાઉન છે બરોબર મસ્ત. આર્સેનલ ની માથે ચડીને મારી દીધી. જો આને કહેવાય ઈ સ્પોર્ટ પ્લેયર.
હાલો બે બાકી ડોડા કોકની પહેલા હાલો
હાલો એ અનુષ્કાન બસ હોય કાકા,
બસ આવું છું એની જ કેમ બચાવું. આ જીવનું જોખમ સો કરી ગયું. એ અનુષ્કા દબા દબા નાખી નહીં એની વાત થઈ ગયો. આ ભેન આવો તો ખરા કોક
આવું આવું
ઓલો ઉપર ઘર વાળો મારે કઈ ને કવર કરો
એને મારું ગયો.
એને મારી છે બે ઉપર
ઉપર વાળો
હા ફાડી નાખો.
વાળો જો ઘરવાળો.
હાલે કે હેઠે વાળો હવે કદાચ
એ એવું હેઠે વાળો હેઠે વાળો કાંઈ.
હાલો પતી પતી ગયું પૂજા.
ઓલાને બસાવું છું તો કઈ કવર નહીં કરતું નાખી
ઓલો બસ માથ હતા એને ગાડી ગ્લુ નાખી દીધી. હા રે ઓલા બંદા મેં હલવાટ નાખ્યો ભાઈ, આને નેટ નાખ્યો લે.
મેં ગ્રેનેડ બુક કર્યો.
કેવું માર્યું તું ભાઈ બન લોંગ માં એ તો કિલ સોઈ રહ્યા
લઈ લે લઈ લે. એ એ એ ઈટા દાન દાદા.
ગાય જબરો બોલા દીધો છે. બે બે મસ્ત મજાની બુયા થઈ છે. એનો મતલબ ખબર પડી ગઈ જેકીભાઈ અને જયુભાઈ જ બોટિયા છે. બાકી અનુષ્કાએ જમાઈ દીધું છે. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા અને બન્યા રહો ચેનલની અંદર.